ગુજરાતની અંદર હવે આમ આદમી પાર્ટીની પરિવર્તન સભા યોજાઈ રહી છે અને આ પરિવર્તન સભા યોજવામાં આવી ચૈતર વસાવાના અધ્યક્ષસ્થાને. પણ આ બધાની વચ્ચે વાત સામે આવી ચૈતર વસાવાએ જે રીતે ભાજપના તમામ ધારાસભ્યોને આડે હાથ લીધા છે, સાથે સાથે જ્યારે ગુજરાતની અંદર હવે સ્થાનિક સ્વરાજની ચૂંટણી નજીકમાં આવી રહી છે ત્યારે એમણે તમામ પોતાના લોકોને જે રીતે સમજાવ્યું છે કે આ ચૂંટણી આપણે જીતવી કેટલી જરૂરી છે, આપણે કોઈ જ મોટા આગેવાનોને ટિકિટ નથી આપવી, તમારામાંથી જ તમે લોકો પસંદ કરો, આપણે એમને જીતાડીએ જેથી કરીને આપણા કામ થાય. હવે કેમ આવી વાત કરવામાં આવી છે તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. આમ આદમી પાર્ટી હવે ધીમે ધીમે અલગ અલગ જગ્યા પર પોતાની પરિવર્તન સભા યોજી રહી છે, કારણ કે હવે લોકોને ક્યાંક આમ આદમી પાર્ટીના તમામ નેતાઓ સમજાવી રહ્યા છે કે હવે જ્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણી નજીકમાં આવી રહી છે ત્યારે આપણે સ્થાનિક સ્વરાજની ચૂંટણી કેમ જીતવી જરૂરી છે, જે કામ ભાજપના રાજમાં નથી થયા એ આમ આદમી પાર્ટી કઈ રીતે કરીને બતાવશે એ તમામ રણનીતિ છે. અહીંયા ચૈતર વસાવા અને તેમની ટીમ છે અલગ અલગ આદિવાસી વિસ્તારમાં લોકોને સમજાવી રહી છે. અને હવે આ બધાની વચ્ચે ચૈતર વસાવાની Chhota Udaipur ના બેડવી ગામે જ્યારે પરિવર્તન સભા હતી ત્યારે ચૈતર વસાવાએ સ્પષ્ટ કહ્યું છે કે ભાજપના રાજમાં જો તેમના જ ધારાસભ્યની વાત સાંભળવામાં ન આવતી હોય તો પ્રજાની વાત કોણ સાંભળશે? ચૈતર વસાવા એવું પણ કહી દીધું છે કે સરકારે મંત્રીમંડળ બદલ્યું પરંતુ આપણે હવે સરકાર બદલવાની છે. મનરેગા જેવી યોજનાઓમાં કૌભાંડ થાય છે એ માટે આપણે રોજગારી છે નથી મળતી, એટલા માટે જ આપણે આપણો જે બિસ્તરા પોટલા છે એ ભરી અને પછી શહેરમાં જવું પડે છે. કેટલાક અધિકારીઓને દિલ્હીમાં બેઠેલા રિંગ માસ્ટરોના કહેવા પ્રમાણે જ સરકાર ચાલે છે અને લોકોની અંદરની લડાઈમાં જનતાના કામ નથી થતા. એટલે હવે સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે હવે તમે તૈયાર થઈ જાઓ, તમે જે વ્યક્તિને કહેશો એમને ટિકિટ આપવામાં આવશે. આપણે તમામ લોકો એમને જીતાડવા માટે મહેનત કરીએ જેથી કરીને આપણા સારા કામ થાય. આ બધાની વચ્ચે ચૈતર વસાવાએ શું કહ્યું છે તે પણ સાંભળીએ.
આદિવાસી બેડવી ગામની આજે પવિત્ર ભૂમિ પર આમ આદમી પાર્ટીની પરિવર્તન સભામાં અહીં મારી સાથે મંચસ્થ ઉપસ્થિત આમ આદમી પાર્ટીના Chhota Udepur લોકસભાના ઇન્ચાર્જ એવા મુકેશભાઈ બારિયા, આમ આદમી પાર્ટી Chhota Udepur જિલ્લાના પ્રમુખ એવા રાધિકાબેન રાઠવા, આ વિસ્તારના આમ આદમી પાર્ટીના આગેવાન, આ વિધાનસભાના પ્રભારી એવા વિનુભાઈ રાઠવા, સાથે આમ આદમી પાર્ટીના મહામંત્રી રમણભાઈ રાઠવા, સાથે આપણા આ વિસ્તારના આમ આદમી પાર્ટીના અમારા યુવા આગેવાન એવા રાજેશભાઈ રાઠવા, સાથે પરેશભાઈ રાઠવા, અમારા વડીલ, અમારા આદરણીય એવા ભંગિયાભાઈ રાઠવા, મધ્યપ્રદેશથી આજની સભામાં પોતાનો સમય લઈને આવેલા સેવા સરપંચ, અને મંચ પર ઉપસ્થિત સુખરામભાઈ, ગામના પૂર્વ સરપંચશ્રી અને તમામ રંજનભાઈ, તમામ આગેવાનો સહિત મારી સામે આજની સભામાં ભારતીય જનતા પાર્ટીના ઘણા નેતાઓનું દબાણ હતું, ધમકીઓ આપે, જવાનું નહીં, કામ નહીં કરીશું એવી ધમકીઓ સામે પણ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત થયેલા મારા વડીલો, યુવાનો, માતા બહેનો, બધાને ચૈતર વસાવાના જોહાર કરું છું, સૌને મારા નમન કરું છું. સાથીઓ, ત્રણેક દિવસ પહેલા વડોદરા જિલ્લાના એક પેપરમાં અને સમાચારમાં એવું બધું હતું, વડોદરા જિલ્લાના 5 જેટલા ધારાસભ્ય એમની પોતાની સરકારના મુખ્યમંત્રીને એમણે પત્ર લખ્યો કે મુખ્યમંત્રી સાહેબ, આપણી સરકારમાં અમે આટલા વર્ષથી ચૂંટાઈએ છીએ, અમે ધારાસભ્ય છે, પણ કોઈ અધિકારી અમારું માનતું નથી, કોઈ અધિકારી અમારા કામ કરતા નથી. કલેક્ટર હોય, એસપી હોય, કમિશનર હોય, ડીડીઓ હોય, ટીડીઓ હોય, મામલતદાર હોય, અમારા કામ કરતા નથી. તમારી સરકારમાં આપણી સરકાર હોવા છતાં અમારા કામ થતા નથી, આ એમની વેદના હતી. ત્યારે સાથીઓ, ભારતીય જનતા પાર્ટીના 30 વર્ષના શાસનમાં કેટલાક અધિકારીઓનું રાજ ચાલે છે, કેટલાક રિંગ માસ્ટરો દિલ્હીમાં બેસીને સરકાર ચલાવે છે અને એમના અંદરો અંદર ગુટબાજીના કારણે આજે જનતાના કામો નથી થતા. પોતાની સરકાર હોવા છતાં જો ધારાસભ્ય આવી વેદના નાખતા હોય, આવી વેદના ઠાલવતા હોય, તો તમારા જેવા સામાન્ય લોકોની તો શું વાત છે. ત્યારે મેં તમને કહેવા માંગુ છું, એમના સરકારમાં એમના ધારાસભ્ય એમને વિનંતી કરતા હોય ત્યારે આપણે વિનંતી કરવાનું થતું નથી. આવનારા દિવસોમાં આપણે આ ભારતીય જનતા પાર્ટીની સરકારને આપણે બદલી કાઢવાની છે. તૈયાર છો ને બધા? કેટલા લોકો ઈચ્છે છે કે આ વખતે ભારતીય જનતા પાર્ટીની સરકારને આપણે ઘર બેસાડી દેવાની છે? ઊંચો હાથ કરો બધા. પરિવર્તન લાવીએ ને આપણે. એમણે તો હમણાં મંત્રી તંત્રીઓ બદલેલા છે. જ્યારે વિરોધ થયો બધા ગુજરાતમાં, કામ નહીં થયું, લોકોનો આક્રોશ હતો, એટલે એમણે બધા જ મંત્રીઓને ઘરે બેસાડીને નવું મંત્રીમંડળ બનાવ્યું છે. પણ આપણા વડવાઓ કહેતા હતા ને, ભેંસ ઓછું દૂધ આપે એટલે એનો ખીલો નહીં બદલવાનો, ભેંસ બદલી કાઢવાની. સાચી વાત છે કે ખોટી વાત છે? એટલે આ લોકો કામ નથી કરતા એમની સરકાર હોવા છતાં, એટલે હવે આપણે ભાજપને બદલી નાખવાની છે. તૈયાર છો બધા? ત્યારે આ પરિવર્તન સભામાં જે પણ લોકો પોતે સ્વયંભૂ આવ્યા છો ત્યારે અમે તમારું સહર્ષ સ્વાગત કરીએ છીએ. આજે તમે આવ્યા છો, તમે અમારી સાથે છો, અમને પૂરેપૂરો વિશ્વાસ છે. પણ જે લોકો ઘરે હશે, જેમને ડર હશે, ડરાવતા હશે ભાજપના નેતાઓ કે ભાઈ જશો તો તમને ઝૂંપડું નહીં આપીએ, પાણી નહીં આપીએ, બોર નહીં કરીએ, નલ સે જલ નહીં આપીએ, તમારો મીટર નહીં આવશે, અને એવા ઘણા લોકો આજે આવવા માંગતા હતા પણ નથી આવવા દીધા, ખોટી ખોટી ગ્રામ સભાઓ બોલાવી લીધી. ત્યારે એવા લોકોને પણ કહેજો કે ચૈતર વસાવા આવ્યા છે અને એમણે પરિવર્તન કરવાનું કીધું છે, ત્યારે આપણે આવતા આવતા તાલુકા અને જિલ્લા પંચાયતમાં તમારામાંથી સારા સારા તાલુકાના ઉમેદવાર નક્કી કરી લો, સારા સારા જિલ્લાના ઉમેદવાર નક્કી કરી લો, આવનાર વિધાનસભાનો ઉમેદવાર નક્કી કરી લો અને આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીની સરકાર બનાવીને આપણા લોકોના સેવાના કામ કરવાના માટે તમારે બધાએ તૈયારી બતાવી દેવી પડશે. હમણાં સુધી શું હતું? દેશ આઝાદ થયો એટલે થોડા વર્ષ કોંગ્રેસે રાજ કર્યું. તૈયાર થઈ જાઓ અને આવનારી જિલ્લા અને તાલુકા પંચાયત આપણા લોકોને જીતાવીને આપણા લોકોના વિકાસના કામ થાય એના માટે બધાને હું વિનંતી કરવા માટે આવ્યો છું. મારા વડીલોને કહેવા આવ્યો છું, મારી માતાઓને કહેવા આવ્યો છું, મારા યુવાનોને કહેવા આવ્યો છું, અંદરનો આત્માને થોડું પૂછો, શું કરો છો પૂછો. આટલા વર્ષ, 50 વર્ષ કોંગ્રેસે શાસન કર્યું, 30 વર્ષથી ભાજપ શાસનમાં છે અને આજે પણ આપણે જ્યારે કે હો આપણે દેશના નાગરિક જ નથી, એના માટે આપણે સરકારમાં ભાઈ બાપા કરવાના, ભાઈ 5 કિલો ચોખા મને આપી દો, મારી કૂપન કઢાવી દો, મારા પૈસા બેંકમાં છે, લાઈન પર ઉભા રહીને ભાઈ મને મારા પૈસા આપી દો. ક્યાં સુધી આ કરતા રહીશું? ખોટા જાતિના પ્રમાણપત્ર સૌરાષ્ટ્રના કચ્છના લોકોને આવા મેળાવડા કરી કરીને આપે અને આપણો ઓરિજિનલ આદિવાસી પોતાનો જાતિનો દાખલો લેવા જાય તો એને 2-2 3-3 દિવસ સુધી 15-15 જાતના પુરાવા માંગવામાં આવે. સાચી વાત છે કે ખોટી વાત છે? સાચી વાત છે કે ખોટી વાત છે? આજે ઝૂંપડા માટે તમે લાભ લેવા જાઓ, કોઈ બીજો લાભ લેવા જાઓ, વૃદ્ધ પેન્શન લેવા જાઓ, વિધવા પેન્શન લેવા જાઓ, નુકસાનીના પૈસા લેવા જાઓ, ખેડૂતના પૈસા લેવા જાઓ, એટલે તમારા પર 20 જાતના પુરાવા માગે. આ નથી, પેલું લાવો, પેલું બાકી છે, માનો દાખલો લાવો, મા કાર્ડ લાવો, પિતાજી કાર્ડ લાવો, બેનજી કાર્ડ લાવો, ભાઈનો કાર્ડ લાવો, દાદાનો કાર્ડ લાવો, આધાર કાર્ડ લાવો, રેશન કાર્ડ લાવો, ચૂંટણી કાર્ડ લાવો, પાન કાર્ડ લાવો, જાતિનો દાખલો લાવો, આવકનો દાખલો લાવો, બીપીએલ દાખલો લાવો, રેશન કાર્ડ લાવો, જોબ કાર્ડ લાવો. છેલ્લે તો એવું બી અમુક લોકો કે અમારે પાર્ટીનો કાર્ડ લાવો માગે છે ને, અમુક લોકો પાર્ટીનો કાર્ડ પણ માગે છે આ લોકો. ત્યારે આખી જિંદગી આપણી કાર્ડ પાછળ નીકળી જવાની છે આ સરકારમાં. એટલે હવે આવી શાસન વ્યવસ્થાની જરૂર નથી. એટલા માટે અમે તમારી વચ્ચે આવ્યા છે. મનરેગા યોજના હતી, આપણે બધા પોતાના ગામમાં લેવલિંગ કરતા, તળાવ ખોદતા, માટી મેટલનો રોડ કાઢતા અને આપણને 100 દિવસની રોજગારી મળતી હતી. આપણા Bachu Khabad, એના છોકરા અને કોંગ્રેસના હીરાભાઈ જોટવા, બધા જ લોકોએ મનરેગા પર કરોડો રૂપિયાના ભાજપ અને કોંગ્રેસના લોકોએ ભેગા મળીને કૌભાંડો કર્યા. મંત્રીના દીકરાઓ પણ જેલમાં હતા. કોંગ્રેસના hira jotva જે ઉપાધ્યક્ષ હતા એ લોકો પણ આજે ભરૂચની જેલમાં છે. એની અસર શું થઈ? આજે આપણને ગામમાં રોજગારી નથી મળતી. આપણા લોકો બિસ્તરા પોટલા બગલે છોકરા લઈને આજે શહેરોમાં જવું પડે છે. ત્યારે મારા સાથીઓ, મારા તમામ યુવાનો, વડીલોને અમે વિનંતી કરવા માટે આવ્યા છે કે હવે પરિવર્તનનો સમય પાકી ગયો છે, પરિવર્તન લાવવું પડશે. આમ આદમી પાર્ટીના નેતાઓ તમે જોઈ લો, તમામ નેતાઓ તમારા માટે લડવા તૈયાર છે. અમારા વિડીયો તમારા પર આવતા હશે. અમારા કોઈની સાથે વ્યક્તિગત ઝઘડા નથી, નથી એસપી સાથે ઝઘડા કે નથી કલેક્ટર સાથે ઝઘડા. અમે હર હંમેશ લોકો માટે બોલીએ છીએ. હર હંમેશ તમે મોબાઈલ ખોલશો રોજનો અમે લોકો માટે લડીએ છીએ. અમારા નેતાઓ બધા લોકો માટે લડીએ છીએ, તમારા માટે લડે છે. ત્યારે અમને બધાને તમારા સાથ અને સહકારની જરૂર છે. અમે તમારા માટે લડીએ છીએ, પણ અમે નાના માણસો છે, એકલા માણસો છે. અમારી પાસે બે નંબરના પૈસા નથી, બે નંબરના ધંધા નથી. અમે કોઈ રોડ ખાઈ ગયા હોય, પુલ ખાઈ ગયો હોય એવા પૈસા નથી, કોઈ બિલ્ડિંગ ખાઈ ગયા હોય એવા પૈસા અમારી પાસે નથી. પણ અમે જનતા માટે લડીએ છીએ. એટલે આ ભાજપના લોકો પોલીસને અમારા ઘરે મોકલે, જંગલ ખાતાને અમારા ઘરે મોકલે, અમારા ઘરે જીબી વાળાને મોકલે, રેડ પડાવે, અમને હેરાન કરે, ખોટા કેસ કરે, પછી બી અમારા પરિવારના જોખમે અમે આપણા જનતા માટે લડીએ છીએ. અમે એમનાથી ડરતા નથી, એમની જેલોથી ડરતા નથી. બસ તમારા વડીલોના આશીર્વાદ અમારી સાથે રાખજો, મારી માતાઓના આશીર્વાદ અમારી સાથે રાખજો, મારા યુવાનોનો સહકાર અમારી સાથે રાખજો. આપણા સમાજ માટે અમે તમને ખાતરી આપીએ છીએ, આપણા સમાજ માટે અમે છેલ્લા શ્વાસ સુધી લડવા માટે તૈયાર છે. આમ આદમી પાર્ટી, અરવિંદ કેજરીવાલજી, એનું સપનું હતું કે આદિવાસી વિસ્તારોમાં મફત શિક્ષણ મળે, મફત આરોગ્યની તમામ સુવિધાઓ મળે, મફત વીજળી મળે, મફત પાણી મળે, આપણા વિસ્તારમાં અનુસૂચિ 5 લાગુ થાય, પૈસા 1 લાગુ થાય અને આપણા વિસ્તારના લોકોને આપણા ગામમાં રોજગારી મળે, આપણી 73 ડબલ એની જમીનો સચવાય, જે લોકોના જંગલ ખાતાના વન અધિકાર અધિનિયમ પેન્ડિંગ છે એવા લોકોને પણ સનતો મળે, એવા લોકોને પણ ખેતરમાં વીજળી મળે, એવા લોકોને પણ ખેતરમાં સોલાર મળે અને જંગલની જમીનમાં પણ લેવલિંગ થાય, પાળા બંધાય અને સિંચાઈની સુવિધા થાય, એ સપના અરવિંદ કેજરીવાલ જુએ છે, એ સપના chaitar vasava જુએ છે કે અમારો જંગલ ખાતામાં પણ અમારા લોકો લેવલિંગમાં પણ કૂવો કરીને, બોર કરીને, અમારી જંગલની જમીનમાં પણ અમારા લોકો પિયત કરતા થાય, એ સપના અમે જોઈએ છે. ત્યારે મારા વડીલો, મારા યુવાનોને કહેવા માંગીએ છીએ કે એકવાર અમને સહકાર આપો, તાલુકા જિલ્લા બનાવો, વિધાનસભા બનાવો. આવનારા દિવસોમાં તમારા હકની લડાઈ માટે, તમારી સુવિધાઓ માટે, તમારી સવલતો માટે આમ આદમી પાર્ટી તમારી વચ્ચે છે અને રાત દિવસ અમે એક કરી દઈશું. આ કુદરતની સાક્ષીએ, આ ભગવાનની સાક્ષીએ તમને કહેવા માંગીએ છીએ, બસ એકવાર આમ આદમી પાર્ટીને વિધાનસભામાં અને તાલુકા જિલ્લામાં લઈ આવો, તમારા માટે અમે જી જાન લગાવી દઈશું. તમે જોયું હશે, આ ભાજપના નેતાઓ તમને ડરાવે છે, ધમકાવે છે, એ જ પ્રકારે અમારા પર પણ પોલીસ મોકલીને કેસ કરે છે, અમને પણ જેલમાં લઈ જાય છે. અમારો પર પરિવાર છે, અમારા બી છોકરી છે, બૈરી છે, ઘર પરિવાર છે, છતાં અમે તમારા માટે લડીએ છીએ. અમને પણ ભાજપમાં લઈ જવા માટે ખૂબ ધમકાવવામાં આવે, ડરાવવામાં આવે, પણ અમે ભાજપમાં નથી જતા. અમે ભાજપમાં જઈએ તો આજે મંત્રી થઈ જઈએ, છતાં અમે નથી જતા. કેમ? કેમ કે અમે તમારા જેવા ગરીબ લોકોમાંથી આવીએ છીએ, એટલે ગરીબો માટે લડવા માટે રાજનીતિમાં આવ્યા છે. આ લોકો કહે છે કે ચૈતરભાઈ અહીંયા આવે છે, લોકો સ્વયંભૂ ભેગા થાય છે, ચૈતરભાઈ કઈ રીતના આવીને લોકો આટલા બધા ભેગા થાય છે? ત્યારે મેં તમને કહેવા માંગુ છું, મેં પણ તમારા જેવા સામાન્ય ઘરમાંથી આવું છું. મારા પરિવારમાં કોઈ ધારાસભ્ય નહોતું, કોઈ સાંસદ નહોતો, કોઈ સરપંચ નહોતો. એક સામાન્ય પરિવારમાં મજૂરી કરીને ભણ્યા ગણ્યા, એક વિસ્તરણ અધિકારી તરીકે સરકારી નોકરી લાગી. પછી મેં જોયું કે આ ભાજપના નેતાઓ તો અભણ છે અને આપણા લોકોની ગ્રાન્ટ બધી કોંગ્રેસ અને ભાજપ વાળા બેસી બેસીને વહેંચણી કરીને ઘરે જતા રહે છે. ભાષણો મોટા મોટા કરે છે પણ લોકોના કામ કરતા નથી. એટલે મેં 5, 4.5 વર્ષ નોકરી કરી અને મેં રાજીનામું આપી દીધું. એક સામાન્ય પરિવારમાંથી મેં દુઃખ જોયું છે, મેં દુઃખ વેઠ્યું છે, મેં ગરીબી જોઈ છે, મેં ગરીબી વેઠી છે. કોઈ બેનને ઝોલીમાં લઈને જતા હોય એ બેનની મેં વેદના જોઈ છે. એ જ્યારે વેદના મેં મહેસૂસ કરું છું ત્યારે આ ભારતીય જનતા પાર્ટી કહે છે કે મંત્રી બનાવીશું. અમારા લોકોની વેદના સામે, અમારી લોકોની તકલીફો સામે તમારા મંત્રી પદ કે તમારા પૈસા, તમારા બંગલા, તમારી પ્રોપર્ટી એ અમને જોઈતી નથી. અમારા લોકોના આશીર્વાદ મળતા રહેશે ત્યાં સુધી અમે લડતા રહીશું. આજે અમારા જેવા સામાન્ય દીકરા માટે અમારા સંતો, મહંતો, અમારી માતાઓ, અમારા વડીલો અમારું ફુલાર લઈને સ્વાગત કરે, અમારા ઢોલીઓ ઢોલકા લઈને અમારી રાહ જુએ. અમે આજે 1 કલાક મોડા આવ્યા છતાં એ જ ઉત્સાહ, એ જ ઉમંગ, એ જ પ્રેમ અને એ જ ભાવ સાથે અમારું સ્વાગત અને સન્માન કર્યું. મારા માટે આ સ્વાગત અને સન્માન, મારા માટે આ તમારા આશીર્વાદ, આ તમારો સહકાર એ કરોડો અબજો રૂપિયા કરતા પણ મારા માટે બહુ મોટી વાત છે.
ત્યારે અમે ગરીબ લોકો છે, અમારી પાસે 2 કરોડના મંડપ માટે પૈસા નથી. ભાજપના લોકો 7-7 કરોડની બસો મૂકે, 2-2 કરોડના સમોસા ખવડાવે, 2-2 કરોડના ચાના બિલો મૂકે, 2-2 કરોડના ડોમ બનાવે, 2-2 કરોડના સ્ટેજ બનાવે, 5-5 કરોડના સ્ટેજ બનાવે. એટલા પૈસા અમારી પાસે નથી. ચૂંટણીઓમાં તમને દારૂ પીવડાવવા માટે, તમને ચિકન મટન ખવડાવવા માટે, તમને સાડીઓ આપવા માટે, તમને ઘરે દરવાજા ઠોકી ઠોકીને હજાર હજાર રૂપિયા આપવા માટે અમારી પાસે પૈસા નથી. પણ આ મંચ પર બેઠેલા લોકો એવા છે, એકવાર તમે ચૂંટીને લાવશો, તમારા માટે રાતે 12 વાગે પણ પોલીસ સ્ટેશને આવીને ઊભા થઈ જશે. સાથીઓ, આપણે નાના લોકો છે, આપણે મતદાન કરીએ તો આપણી સરકાર પર શું અપેક્ષા હોય કે સરકાર આપણા માટે એક સારી આંગણવાડી બનાવી દે, આપણા બાળકો ભણે એના માટે સારી શાળા બનાવી દે, આપણા લોકો માટે સારું રસ્તા બનાવે, આપણા ગામમાં મોબાઈલમાં ગામમાં ગામમાં રોજગારી મળે, પીવાનું પાણી મળે, ખેતરમાં સિંચાઈ મળે, સિંચાઈના પાણી મળે. પણ આ સરકારે આટલા 5 કામ પણ આપણા માટે 30 વર્ષમાં કર્યા નથી. જો અમારે તાલુકા જિલ્લા પંચાયતો બનશે, જો અમારી 2027માં આમ આદમી પાર્ટીની સરકાર બનશે, તો આ પાંચે પાંચ મુદ્દાઓમાં આમ આદમી પાર્ટી પહેલું કામ કરશે, એની હું ખાતરી આપું છું તમને. ત્યારે સાથીઓ, લડાઈ ઘણી લાંબી છે, વાતો પણ ઘણી લાંબી છે, પણ આજે હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું. અમે આ ગુજરાતમાં આ ભાજપની તાનાશાહી સામે, એમની દાદાગીરી સામે, એમની ધમકીઓ સામે, એમની પોલીસની ધમકીઓ સામે, એમના કલેક્ટરની ધમકીઓ સામે અમે આપણી જનતાનો અવાજ બનીએ છીએ. આગળ કીધું એમ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરી હતી, એના માટે અમે લડ્યા અને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ અમે ચાલુ કરાવી. નર્મદાના વિસ્થાપિતો હોય એના માટે લડ્યા, કડાણાના વિસ્થાપિતો હોય એના માટે લડ્યા, હાપેશ્વરના વિસ્થાપિતો હતા એના માટે લડ્યા, આ વિસ્તારના આદિવાસીઓના જાતિના પ્રમાણપત્ર માટે લડ્યા અને તમામ મુદ્દે લડીએ છીએ. ત્યારે આજે સરકારને ગમતું નથી, અમને પણ ડરાવે છે, ધમકાવે છે, જેલોમાં નાખવાની ધમકીઓ આપે છે. ત્યારે આજે તમને કહેવા માટે આવ્યા છે કે અમારા લોકોને બધાને તમારો સહકાર જોઈએ છે, સાથ જોઈએ છે. બસ અમને તમે સહકાર આપતા રહેજો, તમારો ભાવ, તમારો પ્રેમ અમને આપતા રહેજો. તમારા માટે અમે આખી જિંદગી તમારા માટે લડવા તૈયાર છે, આપણા બાળકો માટે લડવા તૈયાર છે, આપણી ભાવિ પેઢી લડવા માટે તૈયાર છે. પણ આમ આદમી પાર્ટીને તમે આવનારી તાલુકા, જિલ્લા અને આવનારી વિધાનસભામાં જીતાડીને લાવશો એ જ વિનંતી કરવા માટે હું આવ્યો છું. હવે કોંગ્રેસની, ભાજપની શરમ અને સંબંધ છોડીને આમ આદમી પાર્ટીને જંગી બહુમતીથી વિજય બનાવજો, એ જ વિનંતી કરીને આજે અમે અહીંથી જવાના છે. ત્યારે વધારે વાત હું નથી કરતો, આજે ઘણું મોડું થયું છે, છતાં બધા જ આજુબાજુ ગામના વડીલો, યુવાનો, મુખીઓ, પટેલો, સરપંચો અને તમામ અહીં ઉપસ્થિત થયા છો. ત્યારે મોટી સંખ્યામાં મારી માતા તુલ્ય માતાઓ પણ છે, બહેનો પણ છે અને ભાઈઓ પણ છે. બધા જ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનીને વિરમું છું. બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય આદિવાસી, જય જોહાર.
ખૂબ ખૂબ આભાર ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાનો. હવે હું
ચૈતર વસાવાએ જે વાત કરી છે તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.